આજે છે રથ સપ્તમીનો પાવનકારી પર્વ. આજના દિવસે જ ભગવાન સૂર્ય પોતાના રથમાં આરૂઢ થયા હતા, જેથી આજના દિવસે સૂર્ય પૂજાનો મહિમા શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યો છે. આ દિવસે પૂજા અને ઉપવાસથી આરોગ્ય અને સંતાનની પ્રાપ્તિ થાય છે. તો આવો આજે કેવી રીતે કરવી ભગવાન સૂર્યની પૂજા જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જપાકુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદિતિમ તમોરિમ સર્વ પાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. પહેલાં તો તમામ દર્શક મિત્રોને રથ સપ્તમીની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, આજે છે રથ સપ્તમી, સાથે કહેવાય છે આરોગ્ય સપ્તમી અને અચલા સપ્તમી તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે શાસ્ત્રની અંદર એવું લખ્યું છે કે ભગવાન સૂર્યદેવ પહેલી વખત જ્યારે રથ ઉપર સવારી કરી અને સમગ્ર જગતને પ્રકાશ પ્રદાન કર્યો હતો તે દિવસ હતો જેને કહેવાય રથ સપ્તમી. મિત્રો, આપણે જાણીએ છીએ કે ભગવાન સૂર્યદેવ જે છે જેનું સ્થાનક પંચાયતન દેવતામાં ગણવામાં આવે છે. પંચાયતન એટલે જે મુખ્ય પાંચ દેવ જે છે એમાંથી એક સ્થાન છે ભગવાન સૂર્યદેવનું. પંચાયતનમાં પ્રથમ આવે ગણેશ, પછી આવે પોતાના કુળદેવી, પછી ભગવાન વિષ્ણુ ભગવાન, સાથે સૂર્યદેવ અને Bholenath. આ પાંચ દેવ જે છે જેને પંચાયતન દેવ કહેવામાં આવે છે. અને પંચાયતન દેવની અંદર સ્થાન સૂર્ય ભગવાનનું છે. અને સૂર્ય તો એવું કહેવાય છે, સૂર્ય આત્મા જગત સુખસ્ય. સૂર્ય ભગવાન જે છે દરેક પ્રાણીઓની અંદર ચેતના શક્તિ અને હૃદય જે છે આત્મા ગણવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ કે આખા જગતમાં જો પ્રકાશ ન હોય તો જગતમાં અંધકાર આવી જાય છે. તો જગતને પ્રકાશ અર્પણ કરે છે સૂર્યદેવ. કશ્યપ ઋષિના સંતાન છે અને અદિતિના પુત્ર ગણવામાં આવે છે ભગવાન સૂર્યદેવ. મિત્રો, ખાસ કરીને માઘ માસની સપ્તમી એટલે કે સાતમ, સાતમ એટલે કે 7 નંબર સમજો. તારીખ, આજની તારીખ પણ 16 તારીખ છે. 16 તારીખ એટલે સરવાળો પણ 7 થાય. એટલે આજનો યોગાનો યોગ એટલો સુંદર છે કે આજે કરેલા ઉપાય એક શ્રેષ્ઠ પરિણામ પ્રદાન કરી શકે. અને શાસ્ત્રમાં પણ લખ્યું છે કે માઘ માસે શીતે પક્ષે સપ્તમી કોટી ભાસ્કર કુર્યાત સ્નાનાર્ઘ્ય દાનાભ્યા મયુરા રોગ્ય સંપ્રદઃ. એવું કહેવાય છે કે માઘ માસની સપ્તમી એટલે કે અજવાળિયાની સપ્તમીના દિવસે કરવામાં આવેલું દાન અને સ્નાન અને અર્ઘ્ય એનું કોટી ગણ્યું એટલે કે બહુ કોટી ગણું એનું પુણ્ય પ્રાપ્ત થાય છે, એવું હું નહીં પણ શાસ્ત્ર કહે છે. આજનો દિવસનું બહુ જ વિશેષ મહત્વ છે. આજે અર્ઘ્ય પ્રદાનનું મહત્વ છે, દાનનું પણ મહત્વ છે અને સ્નાનનું પણ મહત્વ છે. આજે જો મનુષ્ય સવારે અથવા બપોરે એટલે કે મધ્યાહન કાલે અને સાયંકાલે જો સ્નાન કરતા હોય ને સ્નાન કરતી વખતે ઓમ ભાસ્કરાય નમઃ ખાલી 12 વખત બોલીને સ્નાન કરે છે તો એને તીર્થ સ્નાનનું ફળ પ્રાપ્ત થાય છે. દાનાભ્ય, આજના દિવસે જે કોઈ વ્યક્તિ દાન કરે છે એ દાનનું કોટી ગણું પુણ્ય એને પ્રાપ્ત થાય છે, એવું આજનું મહિમા છે. એટલે આજના દિવસે શક્ય હોય તો ગરીબોને ક્યાંક ભોજન કરાવજો. શક્ય હોય આજના દિવસે તો પશુ પક્ષીઓને વિશેષ ચણ નાખશો. જો તમારી કુંડલીની અંદર સૂર્ય ખરાબ હશે તો એ સૂર્ય બલવાન થાય છે. ઘણા લોકોનો સૂર્ય નબળો હોય એટલે will power કમજોર હોય, કંઈ પણ કામ કરવું તો કે કરવું ન કરવું, હા ના બહુ થાય. અને જિંદગીની અંદર જ્યારે સમયસર માણસ પોતે એ પોતાના ગોલને પૂરા નથી કરી શકતો તો એ સમય વીતી જાય છે. તો હંમેશા દરેક સમયમાં યોગ્ય કાર્ય કરવું જોઈએ અને કાર્ય કરવાની જે શક્તિ છે એ સૂર્યદેવ પ્રદાન કરે છે. એટલે એવું કહેવાય છે કે આજના દિવસે દાનનું વિશેષ મહત્વ છે. પક્ષીઓને ખવડાવવું એ પણ બહુ જરૂરી છે. સાથે આજના દિવસે સંપત્તિવાન ભવ, સંપત્તિની પ્રાપ્તિ પણ થાય છે. કેમ કે સૂર્યદેવની કૃપા હોય તો સંપત્તિ પણ પ્રાપ્ત થાય ને આરોગ્ય, આરોગ્ય કહેતા શરીર, અમે આરોગ્યના અધિષ્ઠાતા તો સૂર્યદેવ ગણવામાં આવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો એવું કહેવાય છે કે સૂર્યનારાયણ જ્યારે ઉગતો સૂર્ય હોય એની સામે તમે ઊભા રહો અને તો એના સૂર્યના કિરણોમાંથી તમને વિટામિન ડીની પ્રાપ્તિ થાય છે. આપણું શાસ્ત્ર તો એવું કહે છે કે જ્યારે નાનું બાળકનો જન્મ થાય ને ત્યારે એને પણ એના જન્મના અમુક સમય બાદ સૂર્યનારાયણના કિરણો માટે એને સૂર્યના પ્રકાશમાં એને લાવવું પડે છે, જેથી એના એ કિરણોથી એનું શરીર સશક્ત બને છે.
આજના દિવસે સૂર્યનારાયણની વિશેષ પૂજાનું મહત્વ છે. જો જીવનમાં માંગલિક કાર્ય ન આવતા હોય તો સવારે, બપોરે અથવા સાંજે સૂર્ય ઉગે ત્યારે આ ઉપાય કરાય, અથવા બપોરે જ્યારે માથા ઉપર સૂર્ય હોય ત્યારે ઉપાય કરાય, અને સૂર્યનારાયણ જ્યારે અસ્ત થતા હોય ત્યારે ઉપાય કરવા. જે લોકોના જીવનમાં બહુ માંગલિક કાર્ય ન આવતા હોય એ લોકોએ કંકુવાળી બે આંગળી કરવાની, છેલ્લેથી બીજી અનામિકા. તો તમારા બંને હાથની અનામિકા આંગળી લઈ ઓમ આદિત્યાય નમઃ આ રીતે તમે 7 વખત જો કંકુના છાંટા નાખીને સૂર્યને વંદન કરો છો તો માંગલિક કાર્યની શરૂઆત થાય છે. સાથે સાથે જેના જીવનમાં યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ ન થતી હોય તો એ લોકો પણ એવું કહેવાય છે, પ્રતિષ્ઠાની પ્રાપ્તિ માટે લાલ પુષ્પ સૂર્યને જો અર્પણ કરે છે, ઓમ દિવાકરાય નમઃ, ઓમ દિવાકરાય નમઃ બોલીને, તો એનાથી એવું કહેવાય છે કે એને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે. ઘણા બહેનોનો ફોન આવે, શાસ્ત્રીજી ગમે એટલું કરીએ અમને યશ મળતો જ નથી. હા, યશની પ્રાપ્તિ માટે પણ તાંબાના કલશમાં પાણી ભરી અને એમાં ગોળ, ગુડ કહેતા ગોળ પધરાવી ગોળનું પાણી સૂર્યનારાયણને અર્પણ કરો આજના દિવસે સવારે, બપોરે અથવા સાંજના સમયે, તો પણ તમને યશ, માન, પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે. અને ઘણા કોઈ વ્યક્તિ એવા હોય કે નોકરી રોજગારની અંદર બહુ મહેનત કરતા હોય અને છતાં એ લોકોને જો ફળ ન મળતું, એમની તરક્કી ન થતી હોય, તો તરક્કી માટે આજના દિવસે ખાસ કરીને 7 રોટલી લેવાની, એમાં ગોળના 7 ટુકડા મૂકવાના અને ગાય માતાને ખવડાવવાનું, અને તે ગાયની 7 પ્રદક્ષિણા કરી લેજો અને સૂર્યને યાદ કરજો. ચોક્કસ ભગવાન સૂર્યદેવના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. નમસ્તે રુદ્ર રૂપાય રસાનામ પતયે નમઃ, વરુણાય નમસ્તેષુ હરિદસ્વ નમસ્તુતે. શ્લોકમાં લખ્યું છે કે આજના દિવસે જો વ્યક્તિ ખાલી તેલનો દીવો કરીને જલની અંદર પધરાવે છે ને, તો એની પ્રગતિ થાય છે. તેલનો દીવો કરીને જો વહેતા પાણીમાં પધરાવે તો એની પ્રગતિ થાય છે. એટલું વિશેષ મહત્વ રહેલું છે. સાથે જીવનમાં જો તમારું ધનને સ્થિર કરવું હોય તો આજના દિવસે તાંબાના લોટાની અંદર અક્ષત કહેતા ચોખા ભરવા, એમાં દક્ષિણા મૂકી કોઈ બ્રાહ્મણને દાન કરજો, તો એનાથી પણ તમને વિશેષ લાભ થશે. તમારું ધન જે ક્ષય થતું હોય એ નહીં થાય અને ધનની કમી ઘરમાં નહીં આવે. તો આ બધું વિશેષ મહત્વ રથ સપ્તમીનું છે. આજના દિવસે કદાચ કોઈ ભોજન કરતો હોય તો મીઠું ન ખાય ને તો એ પણ ભગવાનની કૃપા મળે છે.
તો મિત્રો, આજે રથ સપ્તમીનો બહુ મહિમા છે. આજના દિવસે જપ કરજો, દાન કરજો, સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરજો અને જેનાથી સૂર્યનારાયણના જે આશીર્વાદ સમગ્ર જગતમાં મળે છે, પણ તમને વિશેષ મળશે. કેમ કે આજના દિવસે કરેલા ઉપાયથી સૂર્યદેવ બહુ વધારે પ્રસન્ન હોય છે. તો મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમની અંદર આજે બહુ સરસ મજાનું મેં તમને રથ સપ્તમીનો મહિમા કહ્યો છે અને આગળ પણ આવા જ ઉપાયો, ઘરેલું ઉપાય, શાસ્ત્રોક્ત ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા તમને રોજે રોજ કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમને જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.